નમસ્તે. કેટલી બધી માતાઓ, તુલસી માતા, ગાય માતા અને ગંગા માતા. અકબર બીરબલની એક નાની વાર્તા. એકવાર અકબર અને બીરબલ હંમેશની જેમ શહેરમાં ફરવા ગયા હતા. ફરતા ફરતા રસ્તામાં બીરબલે તુલસીનો એક છોડ જોયો ત્યારે તેણે નમીને તુલસીને પ્રણામ કર્યા. અકબરે પૂછ્યું, બીરબલ, આ કોણ છે? કોને પગે લાગી રહ્યો છે? બીરબલે કહ્યું, જહાંપનાહ, આ મારી માતા છે. આ સાંભળીને અકબર ગુસ્સે થયા. અકબરે તુલસીનો છોડ ઉખેડી નાખ્યો અને ફેંકી દીધો. પછી કહ્યું, તમારી માતાઓ કેટલી છે? બીરબલે તેને જવાબ આપવા માટે એક યુક્તિ વિચારી. બંને વાત કરતા કરતા આગળ ચાલ્યા. બીરબલે રસ્તાની બાજુમાં જેના પાનથી ખંજવાળ આવે તે છોડ જોયો. બીરબલે તેને નમીને પ્રણામ કર્યા અને કહ્યું, મારા પિતા, તમારો જય હો. અકબર ફરીથી ગુસ્સે થયા અને બંને હાથે છોડ ઉખેડી નાખવા લાગ્યા. આ દરમિયાન અકબરને ભયંકર ખંજવાળ આવવા લાગી અને તે ચિંતિત થઈ ગયા અને બોલ્યા, બીરબલ, આ શું થયું? મને ખંજવાળ કેમ આવે છે? બીરબલે કહ્યું, જહાંપનાહ, તમે મારી માતાને ઉખેડી નાખી અને ફેંકી દીધી, તેથી મારા પિતા ગુસ્સે થયા. અકબર પોતાના શરીર પર જ્યાં પણ સ્પર્શ કરતો ત્યાં ખંજવાળ આવવા લાગતી. અકબરે કહ્યું, બીરબલ, મને જલ્દી કોઈ ઉપાય જણાવો. ખૂબ ખંજવાળ આવે છે, મારાથી સહન નથી થતું. બીરબલે કહ્યું, જહાંપનાહ, એક ઉપાય છે. આપણી એક બીજી માતા છે, હવે આપણે તેને વિનંતી કરવી પડશે. અકબરે કહ્યું, બીરબલ, જલ્દી કર, બીજી માતા બતાવ. રસ્તા પર આગળ એક ગાય ઊભી હતી. બીરબલે કહ્યું, જહાંપનાહ, કૃપા કરીને ગાય માતાને પ્રાર્થના કરો, હે માતા, મને દવા આપો. જ્યારે અકબરે ગાય માતાને પ્રાર્થના કરી ત્યારે ગાયે છાણ રસ્તા પર પાડ્યું. બીરબલની સલાહ પર અકબરે છાણને પોતાના શરીર પર લગાવ્યું. છાણ લગાવવાથી અકબરને ખંજવાળમાં તાત્કાલિક રાહત મળી. અકબરે કહ્યું, બીરબલ, રાહત તો થઈ છે, પરંતુ શરીર ગંદુ થયું છે. શું આપણે આ રીતે મહેલમાં જઈશું?
બીરબલે કહ્યું, ના જહાંપનાહ, આપણી બીજી માતા પણ છે. સામે જ ગંગા નદી વહે છે. તમે બોલો હર હર ગંગા માતા, જય ગંગા મૈયા અને કૂદી પડો અંદર. અકબરે પણ એવું જ કર્યું. સ્નાન કર્યા પછી તાજગી અનુભવતા અકબરે બીરબલને કહ્યું કે તમે સાચા છો. તુલસી માતા, ગાય માતા, ગંગા માતા એ તો જગતની માતા છે. ધન્યવાદ.